વડોદરાના ફતેગંજમાં મહાપાલિકાની ઢીલી નીતિથી સ્થાનિકો પરેશાન છે. છેલ્લા એક વર્ષથી ડ્રેનેજ, ગ્રેવિટી અને ટ્રક લાઇન નાખવામાં આવી રહી છે, જેની કામગીરી માટે ખોદાયેલા રસ્તા પણ ઘણા સમયથી બંધ હાલતમાં છે.
વિસ્તારમાં બની રહેલી ગટરનું કામ છે લોકો માટે મુશ્કેલી ઊભી કરી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે આજે કામ ચાલી રહ્યું છે ને એના કારણે આ મહિલા છે અકસ્માતનો ભોગ બન્યા, એમના એક્ટિવા ઉપરથી પડી ગયા. છેલ્લા છ મહિનાથી આ કામ ચાલી રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય રીતે કામગીરી ન કરવાના કારણે આજે લોકો છે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વેપારીઓ પણ કહી રહ્યા છે કે વહેલી તકે આજે કામગીરી છે પૂરી કરવામાં આવે, રોડ છે સરખો કરવામાં આવે, પરંતુ આ કામ નથી થતું અને એના કારણે જ લોકો છે અકસ્માતનો ભોગ બની રહ્યા છે. હમણાં જ આ બેન અકસ્માતનો ભોગ બન્યા. શું કહો છો, કેવી હાલત છે અત્યારે?
અરે બહુ ખરાબ હાલત, જો હમણાં મેં પડી ગઈ. હવે ખાડું દેખાય છે, આ માટી આટલી બધી છે.
અમારા ફતેગંજ વિસ્તારમાં આજે ગટરનું કામ ચાલી રહ્યું છે, લગભગ છ એક મહિના થઈ ગયા, પણ એનો કોઈ અંત જ આવતો નથી. જે કામ પૂરું થયું છે એ કામ એક એક કામના રસ્તાઓ વ્યવસ્થિત કરતા નથી, ડામર કરતા નથી. રાત દિવસ અહીંયા આગળ ટ્રાફિકનો પ્રોબ્લેમ રહે છે, વૃદ્ધ માણસોને વધારે તકલીફ રહે છે અને ક્રોસ રોડ ક્રોસ કરવામાં ઓછામાં ઓછા પંદર વીસ મિનિટ થાય છે. તો આના અંદાજે અમારો મારો એવી વિનંતી છે કે જેમ બને એમ જલ્દી આ કામ પૂરું કરે અને અમારા પબ્લિક, ફતેગંજની પબ્લિકને થોડી
મુશ્કેલી તો એટલી બધી છે કે જેની કોઈ સીમા જ નથી. આખો દિવસ માટીમાં રહેવાનું, માટી ઉડે છે, પ્લસ ટ્રાફિક એટલો બધો જામ થાય છે કે અને થોડોક બી ટ્રાફિક જામ થાય એટલે કોઈ બી આમ જનતા સો નંબર પર ફોન કરીને અમારા વેપારીઓ.
કામગીરી લગભગ પૂર્ણતાના આરે છે. મુખ્ય ટ્રંક લાઇનની કામગીરી પતી ગઈ છે, જોડાણોની કામગીરી સાઈડના છે ચાલુ છે અને અમારી ગણતરી પ્રમાણે લગભગ મે પંદર સુધીમાં આ કામગીરી પૂર્ણ થઈ જશે અને રોડ યથાવત પાછું જળવાઈ જશે. લગભગ આઠ.